ધાબળા મંગાવવાના છીએ ડાયરેક્ટ લુધિયાણાથી. ગઈ સાલે અમે લુધિયાણાથી સો ધાબળા મંગાવ્યા હતા, બાર બાર જુનાગઢ ઉતરાયા હતા. તે અત્યારે હોળ ધાબળા છે. વાયરો આવી ગયો, ભોખરા જતા રહ્યા બીજા. હવે જે ઉઠવા લઈ જશે એ પાછા નહીં લાવતા. એટલે મુશ્કેલી તો થાય, પણ કદાચ છે ને ધાબળો કોઈ લઈને જતો હોય તો તમારે કોઈ ટીકા નહીં કરવાની, ટકોર નહીં કરવાની, તો આપણે બીજો લાવશું. પણ તમે ના એમ કહેતા કે એ આશ્રમનો ધાબળો ચમ લઈને હેડ્યો, એવું તમે બોલજો નહીં ને કે આપણી આબરૂનો સવાલ છે. હા, એટલે થોડુંક એટલું આટલું બધું થાય છે, એમાં થોડો ઘણો બગાડ થાય હો, એમાં ચિંતા કરશો નહીં, મોટું મન રાખજો. બોલવામાં કોઈક આડાવડું બોલી જાય તો માફ રાખવાનું, પણ આશ્રમની સુવાસ સારી રહે, તમારા બધાની આબરૂની અંદર વધારો થાય, તમે જે કંઈ દાન આપો છો એ દાન ઉગી નીકળે એવા ભાવથી બધાની વિનંતી કરું છું. બધા આપજો હો. અને કોઈને એની અંદર મદદ કરવાની હોય તો આ ચાલુ અઠવાડિયામાં તમે મને અહીંયા મળી જજો, અથવા તો ફોનથી વાત કરીને નક્કી કરજો. તો એટલો સામાન આપણે અહીંયાથી મહેસાણાથી બધો સામાન લઈ જવાનો છો. રણુજામાંથી કે પોખરણમાંથી આપણે એક ચોખાનો દોણો પણ લેવાના નથી. સામાન બધો અહીંથી લઈ જવાનો છે. તમને એવું થાય કે આપણે એક તેલનો ડબ્બો આલવાનો છે તો એની ત્રણ હજાર રૂપિયા કિંમત હોય તો ત્રણ હજાર રૂપિયા કિંમત તમે વચમાં આલજો કે ત્યાં આવો ત્યારે લાવજો, એની ના નહીં. પણ કહેજો એટલે હું અહીંથી આપણે દુકાનમાંથી એક વખત લાયા પછી એ આ લાવીએ અને ત્યાં એ લાવીએ તો ડબલ થઈ જાય. આ વખત તો અમારે બાપુ હું તમને કહું, એ લોકો બિચારા સેવા કરવા માટે ગાડીઓ ભરી ભરીને આવ્યા હતા ને જુનાગઢ અંદર, તો સરકારે ગાડી જવા ના દીધી અને જાય એવી સ્થિતિ પણ નથી. તો એ લોકો અમદાવાદથી ખટારા ભરી ભરીને આવ્યા છે શાકભાજીના લોકોને જમાડવાના, કે દુકાનેથી એક એક તેલનો ડબ્બો લીધો હશે, હવે એ હાલવા કે ન થયો, એ ડબ્બો તેલનો પાછો હાલવા જઈએ તો એ શાકભાજી વચમાં ગમે તો ખાલી કરી નાખી દેવાય નાય. એટલે બગાડ ઘણો થયો છે બંદરીનીમાં, બગાડ થોડો વધારે થઈ ગયો. લોકોને યાત્રા ના કરી શક્યા, પણ એની સાથે સાથે જે લોકો સેવા કરવા ગયા હતા એ સેવા કરવાવાળા બિચારાને બહુ તકલીફ પડી છે. એટલે ભગવાન એવું ન કરે અને કાયમ આ રેગ્યુલર ચાલુ રહે એવી બાબતમાં પણ આપણે ગિરનારી મહારાજને પ્રાર્થના કરીએ. બોલો રામદેવજી. પછી સિઝન આવે એટલે બધા પોતપોતાના ગામમાં કાર્યક્રમો રાખી અને સારો સહકાર મળી રહે એવી વ્યવસ્થા બધા ગોઠવજો.